અમદાવાદ ખાતે નિર્ભયા નારી સન્માન કાર્યક્રમ 2026 ઉત્સાહભેર સંપન્ન થયો. અમદાવાદ શહેરમાં નિર્ભયા નારી સન્માન કાર્યક્રમ 2026 સફળતાપૂર્વક યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં ગુજરાત તેમજ ગુજરાત બહારથી આવેલ 100 કરતાં વધુ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન માહી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું, જેના આયોજક માહીબા રાઠોડ જેવા પ્રભાવશાળી નારી વ્યક્તિત્વ અને અન્ય નારીઓના સન્માનનું બીડું ઝડપ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સ્ત્રી સુરક્ષા, આત્મગૌરવ અને સ્વનિર્ભરતા પ્રત્યે સમાજમાં જાગૃતિ લાવવાનો હતો. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને રિટાયર્ડ એન્ડ સેશન કોર્ટના માનનીય જજ શ્રી સુરેશ સિંગલ સાહેબની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તેમના માર્ગદર્શન અને પ્રેરક વિચારો દ્વારા કાર્યક્રમને વિશેષ ગૌરવ પ્રાપ્ત થયું હતું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે રણજીતસિંહ જાદવ, ધર્મેન્દ્રભાઈ પટેલ, નરેન્દ્રભાઈ એલ. પટેલ, વિજાણંદ તુરી, પંકજભાઈ આર. પટેલ, વીણાબા ઝાલા, કવિતાબેન લાપસીવાલા, કૌશિકાબેન પરમાર, મીનાબેન આર. જોશી અને પ્રતિમાબેન પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું. આકાશવાણીના દોહા અને છંદના કલાકાર વિજાણંદ તુરીએ પોતાની અનોખી શૈલીમાં પ્રસ્તુતિ કરી કાર્યક્રમમાં વિશેષ રંગ ભરી દીધો હતો. કિન્નર સમાજનું ગૌરવ એવા અર્ધનારી પાયલબેન રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આપેલું હૃદયસ્પર્શી પ્રવચન સૌને ભાવ વિભોર કરી ગયું હતું. શુભેચ્છક મિત્રો મયુરીબેન પટેલ, નમ્રતાબેન, સુધાબેન પંચાલ, હેમલતાબેન માણવાની, કૈલાસબા વીરપુર, જાનવિકા રાઠોડ, અશોકભાઈ નિંબાર્ક, બિરેનભાઈ મહેતા, ઉમેશભાઈ દેસાઈ, પ્રદીપ શાહ તેમજ કાર્યક્રમના સંચાલક વૈશાલી જીવાણી અને સન્માનીય નારી શક્તિએ કાર્યક્રમને વધુ યાદગાર બનાવ્યો હતો. માહી ફાઉન્ડેશનના આયોજક માહીબા રાઠોડનું મહિલાઓનું સન્માનનું સપનું આ કાર્યક્રમ દ્વારા સાકાર થયું. સૌના સહયોગ અને સમર્પણથી કાર્યક્રમ ઉમંગ અને ઉત્સાહભેર સંપન્ન થયો. નિર્ભયા નારી સન્માન કાર્યક્રમ સમાજને નવી દિશા આપનાર અને પ્રેરણારૂપ સાબિત થયો.